ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામતો જાય છે ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ત્રિકોણીયો જંગ જામ્યો છે. ભાજપમાંથી મનસુખ વસાવા અને કોંગ્રેસ અને આપના ગઠબંધનમાંથી ચૈતર વસાવા મેદાને ઉતર્યા છે, ત્યારે બીએપી ભારતીય આદિવાસી પાર્ટીમાંથી છોટુ વસાવાના નાના પુત્ર દિલીપ વસાવા ઉમેદવાર રહેશે અને બીએપી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતની અન્ય બેઠકો પર પણ ઉમેદવારો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આજરોજ કમિટીની મીટિંગ બાદ છોટુ વસાવાએ તેમના નિવાસસ્થાને ઉમેદવારની જાહેરાત કરી હતી.
કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે. તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા. અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે.